હાલો બેટા, દીકરીઓ જે તમને મોગલે પ્રસાદ આપી, જે નવ આટમ જે તમને દીકરીઓના માંડવે માંડવે આવી અને જે સુપ્રીત કરી વડવાળીએ, એ હવે જવાબદારી તમારી છે. એમાં નવ નવ વસ્તુ છે બેટા, સોના ચાંદી હાર બુટી દાણો. ઓ બેટા ખાસ ધ્યાન રાખજો. અને બીજી વાત, લાઈવ ચાલુ છે, મા ભગવતીની કૃપા, પણ જો માને ઉજળું કર્યું હોય અને હાબાહૂબ જેને કહેવાય જબરદસ્ત ભવ્ય એક સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય તો હારા પડતા મારા સેવકો દીકરા અને દીકરીઓના છે બાપ, કે રાત દિવસ જે મહેનત આપી રહ્યો છે દીકરા અને દીકરીઓ, તો ધન તો એને છે ને એના મા બાપને છે. હવે દીકરીઓને મારો એક આદેશ છે બેટા, હે ભવાનીઓ, તમે એક જગદંબાયુ છો, તમે એક ભવાની છો, તમે એક શેરની છો, તમે જ્વાળામુખી છો, તમે એક લક્ષ્મી છો. પણ દીકરીઓ તમને એટલા આદેશ મોગલનો થઈ રહ્યો છે, દીકરીઓને ખાસ બેટા જેવા હોય એવા એને તમે માનજો, પણ વાદ ન કરશો, કારણ કે તમે મોગલના ખોળાની માલકો ચાર ફેરા ફેર્યા છો, આને પછી રી ચડતા વાર નથી લાગતી. બીજો રોટલો કદાચ દાજે તો આપણે બીજો ઘડાય છે બાપ, પણ તમારી જિંદગીની માલકો ક્યાંય ડાઘ ન પડવા દેશો. હું આ એક તમને આદેશ આપી રહ્યો છું બાપ. દીકરીઓ તમારી સાસુ હોય છે, નણંદ હોય છે, જેઠાણી હોય છે, પણ એ તમને કહેશે પણ કહેવા નહીં દે, હે મારી ભવાનીઓ દીકરીઓ, કારણ કે તમે મોગલની દીકરીઓ છો, રાતબાઈઓ. એક મા તરીકે, બાપ તરીકે તમને એક આદેશ આપું છું, દીકરીઓ તમારા જીવતરની માલકોર એવું સુગંધ ફેલવજો બેટા, એવા ખોરાક ખાજો જેથી તમારા વિચારધારા કોઈ દી બગડવા ન દે, પણ ઘરનો ખોરાક ખાજો બેટા હો, બહારનો ન ખાશો. બીજી વાત, જે દીકરીઓ પ્રભુતાના પગલા માંડ્યા છે, દીકરીઓના મા બાપને આદેશ, બેટા બને એટલું દીકરીને આપજો, રંજ ન કરતા. દીકરીને જેટલું દઈ એટલું ઓછું.
દીકરી અહીંયા પ્રભુતાના પગલા એ માંડી ચૂકી છે. એ દીકરીએ મને બે વખત રોવરાવ્યો છે. જે દીકરી મને બે વખત રોવરાવ્યો છે. અમારા પ્રમુખમાં ફોન આવ્યો, કારણ નામ નહીં દો, કારણ કે ત્યાં ફેરા ફરી વળી દીકરી, પણ અત્યારે બહુ હરખાણી, કારણ કે આઈ પકડી લઈએ છે. માં દીકરીએ ફોન કર્યો અમારા રાણુભામાં, અમારા પ્રમુખમાં, કે અમારે મોગલધામ આવવું છે પણ અમારી પાસે ભાડું નથી. હે અઢારે વરણ, વિચાર કરો, એ ખાનદાનીની, એના મા બાપની, એના સંસ્કારની, એના મોહાળની, મોટા મોહાળની. હે બાપુ ભાડું નથી અમારી પાસે, અમારે કબરાઉ આવવું કેમ? તઈ પ્રમુખે મને કીધું કે બાપુ દીકરીને એને આવવું છે, માને દીકરીને, પણ એની પાસે આવવાનું ભાડું નથી. હે અઢારે વરણ, લાઈવ દ્વારા હું બોલી રહ્યો છું, આવી દીકરીના તમે બાવડા પકડશો ને એનું કદાચ કન્યાદાનનું પૂન લેશો ને, તમારી પેઢીની પેઢી મોગલ તારી દેશે ને તમારું અભરે ભરી દેશે. બાપ આવી દીકરીના બાવડા પકડો, કારણ એ ભવાનીના તમને આશીર્વાદ લાગશે ને દુનિયામાં કોઈ તાકાત નથી તમારી ઉપર કોઈ આમ જો બાપ વિઘ્ન આવી શકે. કારણ માણસને જીવન જરૂરની કંઈક પદ્ધતિ જુદી છે. એ દીકરીને કમાવવું હોય ગમે નોકરી કરી શકે છે ને, નહીં, પણ એના બાપ દાદાના, એના મોહાળના, મોટા મોહાળના એના સંસ્કાર હતા. દીકરી ફોન ઉપર હૈયું ભરાઈ ગયું, પણ આ તો મોગલ. બેટા ખુલીને વાત કર કે માં તું તો જાણસ મારે આવવું છે, પણ કેવી રીતે આવવું? અને એ દીકરીનું નામ અમે અગિયારમા નંબરમાં લઈ લીધું હતું બાપ. પછી ફેરફાર કર્યા છે અમે નંબરમાં. એ દીકરીને કીધું લઈ લ્યો બાપ, બીજી પછી લેજો, પણ એ દીકરીઓ પહેલા લઈ લ્યો. હે માવતરો, હું તો આજ સૌન કાલે નથી. સત્ય બહુ કડવું છે બાપ, હું કોઈનો વિરોધ નથી કરતો. દુનિયા આખી જાણે છે મોગલધામ રોજના મારી પાસે ચરણમાં દસ થી પંદર લાખ રૂપિયો આવે છે. માન ન્યૂઝ ચેનલમાં મારા વિડીયા જાય છે રોજ. જે અમારા જામ જાડેજા જેમલસી બેઠા છે સામા, હું પચાસ હજારનો વિડીયો દેવ. શું કામ? બને એટલું તમે બેનને આપો, અને બાપની બેન એટલે કે આપણી ફૂઈ અને દીકરીને આપો ને તો એ રાજીના રેડ થશે. મહિને ઓછામાં ઓછો હું દોઢ દોઢ થી બે કરોડ રૂપિયો દીકરીઓ પાછળ જાય છે મોગલધામથી, એમાં એક રૂપિયો અંબોરીને મોગલ આપે છે. એ કોક પાસે લઈને કેને જાય છે? દીકરીઓને, ફૂયુને, બેનુને. આ મારાથી ન કરે ધારું ને બાપ, ખાલી ત્રણ દી અહીંયા રૂપિયા મૂકું ને અહીંયા, પણ ત્રણ દી તો આવી એકાવન દીકરીઓને મોગલ પાછા લગ્ન કરી દે એટલી તાકાત છે વડવાળીમાં. હ નહીં, પણ જેને આ દાતારી કરી છે, જેને દાતારો, જેને કહેવાય વરસાદ થઈ રહ્યો છે, એ દાતારો બધાએ મોગલ ધામના સેવકો છે કે બાપુ અમને મોકો મળ્યો કે કાં કે દીકરીઓને અમે જેટલું દેશું એટલું થોડું છે, અમને અવસર મળ્યો દીકરીઓને દેવા માટે. અને ત્રણ ચાર ફોન આવી ગયા, કદાચ લાઈવ દ્વારા સાંભળતો કે બાપુ અમે પરમાનન્ટ, જેને કહેવાય કાયમ માટે, જ્યાં મોગલ ધામે સમૂહ લગ્નનું આયોજન તમે બાર મહિને કરો, જેને કહેવાય આજીવન, અમે તમારા મોગલ ધામના દાતારો છે. દીકરીઓ ગમે એટલી હોય, એક થી એકસો ને અગિયાર હોય કે એકસો એકવીસ હોય કે એકાવન હોય, તમામનો ખર્ચો અમે ઉપાડી લઈશું. આ આ બોલવું હેલું છે બાપ, કરવું અઘરું છે. બીજી વાત, જે દાન દઈ ગયા તો બરોબર, પણ તમે જોયું જે સેવકો કામ કરે છે ને દીકરાઓ, તમે આવીને ગયા બરોબર છે, બધા જાણતા ને સમજતા જાય, સમજદારને કહેવું ન પડે, પણ જે અમારા સેવકો દીકરા અને દીકરીઓ એની રાત દિવસની જે મહેનત છે, ગાંઠના ભાડે ગાંઠના વાહન લઈને ડીઝલ પેટ્રોલ પુરાવી આ મોગલ ધામે આવીને સેવા કરે છે. હું શું એને આપવાનું? હું જ માગીને બીડી પીવો તો આ રહી, મારી પાસે કાંઈ નથી, પણ વડવાળી હાકા પાહા બેઠીશ. પણ હે અઢારે વરણ દીકરા અને દીકરીઓ, હું તમને એટલું કહું છું બાપ, લાયુ દ્વારા કદાચ જો આવી કોઈ દીકરીઓ હોય, કોઈ પણ વરણની હોય, તો અહીંયા મોગલ ધામ આવીને જાણ કરજો, આ મોગલ તમારી એક થી માંડીને કદાચ પાંચ દીકરીઓ છે ને તો આ મોગલ પરણાવી દે છે બાપ, પણ અમને જાણ કરજો. હા, આવા ઘણી આવા છે કેસ, એક બે દીકરીઓ તો લઈ લઈ છે અમે, અને એ કરવાના છે. હજી એક બે દીકરીઓ હજી અમે અહીંયા કન્યાદાનનું પુણ્ય દઈશું, કારણ કે દેવાવાળા ઘણાય છે બાપ, પણ એક જ વસ્તુ આય આપવા વાળી છે, આપે આય અને માગે બાય. આ મોગલ આપવા વાળી છે. બીજી વાત, ઘણા કહે છે કે બાપુને મને સાંભળી લેજો લાઈવ દ્વારા, જામ જાડેજા જેમલસી છે ખુદ, હારા પડતા મારા ગામ કબરાઉ અને કુંભાડીના આજ મોગલને ઉજળી કરી છે. અને બીજો આખા કચ્છ ચોવીસીના, હું ચોવીસી કહું છું, એમાં પાવર પટ્ટી નથી કહેતો, વાગડે ને આખો કચ્છ ચોવીસીને હું કહું છું કે મોગલને ધામને આજ બાપ ઉજળું કરી દીધું છે ને આવી અને સેવાયું કરે છે ને બોડા બોલા પળ જીલે છે. અમે શરૂઆત અગિયાર દીકરીથી કરી, કીધું અગિયાર દીકરીનું કન્યાદાનનું પુણ્ય કે બાપુ અગિયાર થી એકાવન રાખો ને, મેં કાંઈ વાંધો નહીં, અગિયાર થી એકાવન દીકરીના નામ જોડાઈ ગયા, તમે જાણો છો. હજી અમે શરૂઆત જ કરીશ.
પણ મોગલ પાસે ટેમ નથી, મોગલ પાસે કોઈ સમય જ નથી હો, આને હોય. અને બીજી વાત, દીકરીઓ કોઈ વેમ ન રાખશો, કારણ કે વેમનો હું બહુ વિરોધી છું. અને હે મારી ભવાનીઓ, દીકરીઓ, જગદંબાયું, તમારા ઘરની માલકો તમે ધૂપેડું ફેરવો, ગુગળ અને ગાયનું ઘી હો, ડબલાનું ડબલું ધંધો છે ગાયનું. તમે છ મહિના તમારા ઘરમાં ધૂપ ફેરવો એટલે વડવાળી મોગલ એમ કે છે કે એના ઘરની માલકોનું અન્ન ધન નથી ખૂટવા દેતી. અન્ન અને ધન. બીજું, તમારો પરિવાર દૂધના ફીણ જેવો નિરોગી, આ કરજો બાપ. બીજી વાત, જે દીકરીઓ અહીંથી પરણીને જાય છે પ્રભુતાના પગલા માંડી, પણ હે દીકરીઓ, મારો એક તમને આશીર્વાદ છે, તમારી સાસુ સસરા કાંઈ પણ કે તમારો પતિ, તો દીકરીઓ માઠું ન લગાડીશો, કારણ માઠું લગાડીશો ને તો આ મોગલને નહીં ગમે. બેટા, આ તમારી એક ટકોર, કારણ કે તમે હાહુયું બનવાની છે, એક દી તમે જ સાસુ. એક રૂપક આપું છું. એક દીકરાની વહુ પરણીને આવી, દીકરાની વહુ પરણીને આવી અને રોજ એનો દેર ઘાણીએ જાય, મામા ઘાણીએ જાય. પછી દેરે કીધું કે તમારા હાટું ભાભી હું હાનીનો વાટકો લઈ આવું, પણ રાખું ક્યાં? કે દેર હું વહેલી પાંચ વાગે દળવા ઉઠું છું ને ઘરટ ઉપર, ત્યાં ઘરટને થાળામાં મૂકી દીજો, જેથી હું દળતી દળતી ખાઈશ. કરમ કાયમનું થયું. એ દીકરીઓ સાંભળજો વાત, જેથી દેર હું દળતી દળતી ખાઈશ. દેરે પણ દીકરા જેવો રોજ હાનીનો વાટકો લઈ આવે, ભાભી દળતા હોય એમ થાળામાં મૂકી દે ઘરટના, દળતી દળતી ભાભી ખાય. એમાં બે દી પાંચ દી મહિનો બે મહિના થયા, એમાં ક્યાંક કામ પડી ગયું હાહુને, તે ઓરડામાં ક્યાંક હંદવાળી વાળતા વાળતા આમ થાળામાં હાથ નાખ્યો, વાટકો આવ્યો કેનો? હાનીનો. સાખ્યો કે અહીંયા મારી વહુ રોજ અહીંયા દળે, કદાચ ઈ ખાતી હશે, કાંઈ વાંધો નહીં, હું જરીક જોઉં તો ખરી. આમ સાખી તો મોળી લાગી. શું લાગ્યું? મોળી. અરે અરે મારા દીકરાનું ને એમ છે કે મારે માં નથી તે મોળી ખાવ. નહીં નહીં, હું એની માં છું. હા, હું માં બની જાજો, હું એની માં છું. પછી રોજનો કરમ થયો, દેર વાટકો ભરી આવે ને હાહુ પછી એમાં ગોળ ભેળવી દે અને બાઈ ખાવા માંડી. પછી જયારે ઈ હાહુ બની એના દીકરાની ઘરની જયારે વવારું આવ્યા ત્યારે એને વરદ હાહુએ કીધું કે બેટા, મારા પોતરાની વહુ બરોબર છે ને? કે માં હારી છે, રૂડી છે, રૂપાળી છે, પણ કામે કાજે મોળી છે. કે બેટા એમાં ગોળ નાખજે એટલે મીઠી થઈ જાય છે, મેં તારામાં ગોળ નાખ્યું તઈ તું મીઠી થઈ છો. એમ ગોળ મારા બાપ ઉંબરજો પણ ઝેર નો રેડશો. મારા હાવજ એક મોગલ ધામથી બાપુનો આદેશ છે તમને. અને બેટા એક જીવતરની માલકોર નાની વાતમાંથી મોટું હોનારત ન કરશો. અને દીકરાને કહું છું કે બેટા તમે દીકરા છો, એ એક દીકરી છે, તમારી ફરજ આવે છે, પણ તમે બે કુળને તારજો બેટા. કારણ દીકરી ત્રણ કુળને તારે છે ને દીકરો બે, પોતાનું મોહાળ ને મોટું મોહાળ, સમજી ગયા? મારે તો જો જો કે બધાના મોહાળ જામબાજ જ હોય, મારું જ મોહાળ જો હામું ઊભું જામબાજ છે. બધા થાળીથી મારો મામા ઊભા સામા, હે એના ભાણે જ છે. પણ કહેવાનો મતલબ કે એક છે બાપ દીકરીઓ, આવતી સાલ પાછા આ જ જગ્યા ઉપર સેવકો કહેશે એમ હું તો ત્યાર જ જાઉં, એક અગિયાર થી માંડીને એકસો અગિયાર હતી ત્યાર જ છું. પણ આ દીકરા જે સેવા આપી રહ્યા છે એને તો મોગલના ખૂબ ખૂબ આશીર્વાદ છે. દીકરા અને દીકરીઓ એને ખૂબ હું આશીર્વાદ આપું છું કે માં આના જીવનનું કોઈ વિઘ્ન આવરણ હોય મને દેજે, પણ એની જરૂર છે. બીજી વાત કે આજ હું તમે બધા ભેળા થયા છે આ જ જગ્યા ઉપર બાપુ દ્વારા. પછી ભાઈ કયો મહિનો છે મને કે, મને એમાં ખબર નહીં પડે, હું અભણ છે. ચૈતર મહિનામાં પાછી આ નવ દિવસ મહાભારત કથા અહીંયા પણ વાંચવાની છે. અહીંયા નવ દિવસ બાપુના મુખથી. હવે એ દિવસ હાલ્યા જ આવે છે ને, બરોબર? તો એટલે હું જે કહું છું ને, હું અંધારા નામ નામ બેઠો છું, તમને ખબર છે ને, અહીં ડગ્યો નથી, પણ મને મજો આવી ગયો. મારી દીકરીઓ રાતબાઈ પણ મને ઘણા કે રાતબાઈ, મેં રાતબાઈ મારી પાસે લાખો છે. તો મારા હાવજ તમને ખૂબ ખૂબ મોગલના આશીર્વાદ છે, ખૂબ માતાજી સુખી રાખે. અને બીજા દીકરાને કહું છું, હો બેટા ધ્યાન રાખજો, દીકરીઓ પહેલ કરી છે મોગલ ધામેથી, જરીક કહી દઈ ને મેં બાપુ પહેલ કરી છે, કારણ બધાના ઘર હરખા ન હોય. કારણ કે હું જ મારા ઘરે પાંચ દીની લઈ જાઉં વસ્તુ, હો પાંચ દીની છઠ્ઠા દીની મોગલ નથી લેવી જવા દેતી. હા, બંગલો બનાવ્યો છે આ બધા થાય સેવકો થાય, હજી એનું સન્માન બાકી છે. એ કોઈક સન્માનનો દાતાર થાય કરીશ દા, નકર નહીં કરું. એકસો ને પાંચ જણા થઈને બંગલો બાપુનો બનાવ્યો, આ બાહુ ગામમાં નથી આવો. લાઈવ દ્વારા બોલવું પડે બાપને કે આ વડવાળી જોવે છે હામું, સમજ્યા? એ સેવકોએ મને કરી દીધો. મારી પાસે કઈ લુગડાય કોક પહેરવાય, કારણ કે ઓપન ગીતા ખોલી મૂકી દીધી છે. પણ તમારી જિંદગીની માલકો સચ્ચાઈ ન મૂકશો એટલે મોગલ કોઈ દી તમને છોડી છે નહીં બાપ. સચ્ચાઈ રાખજો. અને એક બીજું ધ્યાન રાખજો, કોઈ દિવસ મોગલ ધામે આવો ને તો મરી જાઓ ને તો જૂઠ ન બોલશો, કારણ ખોટું બોલનાર ઉપર કોપ ઉતરી જાય છે. સાચી સાચી વાત કરજો, કારણ કે તમારી માન બાપ છે અહીંયા. બીજી વાત, દીકરીઓ તમને બધાનું કહું છું બેટા, એક એક મહિનાનું આ સેવકો કે આમાં એક એક મહિનાનું કે રાશન કીટ આપવું છે દીકરીઓને, એક એક મહિનાનું રાશન કીટ આપી દીધું છે તમને, સમજી ગયા ને? એક એક મહિના હતી મારી દીકરીઓ એમ કે ને મારા બાપે મોગલ ધામ, બાપે નહીં હો, મોગલ ધામેથી ના, બાપ તો ભિખારી છે, દુઃખ માગવાનો ભિખારી, આમ નહીં હો, દુઃખ માગવું એનો ભિખારી ધરાતો જ નથી. એક એક મહિનાની તમને મોગલે ભેટ આપી છે, ઓલી કીટ ખાવાની કીટ ને ભાઈ રાશન લ્યો ને દેશી ભાઈ આમ રાશન એક એક મહિનાનું આપ્યું છે. કોઈ મારી દીકરીને ઉપાધિને ઘર હરખા હરખા ન હોય મામા, કોઈને વાઘા ઉતરાય ભેળા બિચાર બીજે દી કારખાનામાં ટિફિન લઈને જવાનું હોય, કારણ કે વીતી એની ખબર હોય. તો એક એક મહિનાનું તમને રાશન. અને બીજી વાત દીકરીઓ લાયું દોરા તમે બેઠ્યું છો સાંભળો, પણ હે દીકરીઓ તમારે અહીંયા મોગલ સારા દિવસો દેખાડે, પણ હે દીકરીઓ બને ત્યાંથી મોબાઈલ ઓછો વાપરજો, કારણ સંતાન જે ઉધરે છે ને ખોટવાળા થાય છે, મોબાઈલની એટલી હાનિ લાગે છે, મોબાઈલ ન વાપરશો. અને સારા દિવસો હોય ગાનું દૂધ બેટા તમે ખાજો, અપવાસ ન કરશો. અપવાસ કરવાથી મોગલ કામ નથી કરતી, મોગલ તો તમારા ભાવની ભૂખી છે. એમ આહાર શુદ્ધ રાખજો, આહાર શુદ્ધ તો વિચાર શુદ્ધ, ને વિચાર શુદ્ધ તો તમારો વ્યવહાર શુદ્ધ, અને આચાર, આ ચાર પાયાસ આ શુદ્ધ રાખજો બેટા. બીજી વાત, હું અભણ છું, કાંઈ પણ મારાથી ભૂલ થઈ ગઈ, જોકે થાય ને થઈ ગઈ ને તો બેટા તમને મા જાણજો, બાપ જાણજો, પણ ધોખો ન કરશો આ ધામે, કારણ કે હું માગીને બીડી પીવું છું એ ધ્યાન રાખજો. મને આમ ન થયું, મને આમ નો, એ ન કરશો. ધન તો મારા સેવકોને હજી ચોવીસ કલાક થઈ બાપુ જમ્યા નથી સેવકો, ચા પાણી સિવાય જમ્યા નથી હો સેવકો, દીકરા અને દીકરીઓ. તો તમને મોગલના આશીર્વાદ છે. હા, માતાજી તમને ખૂબ સુખી રાખે એવા મા વડવાળીના તમને ખૂબ ખૂબ આશીર્વાદ છે બાપ. તમારું અભરે ભરે તમારા વિઘન, આવરણ, કલેશ, કંકાસ મૂકેલા જે કાંઈ હોય ને એ મન દઈ દેજો, એટલે આમ તો આમાં ગાંઠ મારીને હેઠો ઉતરી જાય છે એટલે મોગલ ખાખેરી નાખશે તમારા દુઃખ બધાય. પણ અંધશ્રદ્ધા ન રાખશો. હા, અમારા પ્રમુખને પેલા તાળીથી વધાવો. શું કહે છે? અમે સાડા સાત હજારની રસોઈ બનાવી હતી અને સાડા બાર હજાર માણસ જમ્યો. આ મોગલ નહીં તો બીજું શું, વિચાર તો કરો. હે, આઈ છે. અને એ કહું બધાનું સમાપ્ત થાય, તમારી શરૂઆત થાય છે મોગલની. હા, શરૂઆત થાય છે. આની પાસે ટેમ હોય મોગલ પાસે, એ તો ગમે ત્યારે બાપ દરવાજા ખુલ્લા છે. અહીં તાળું જ નથી, તાળું કોણ મારે જેને લેવું છે અહીંથી એ નથી. પણ એક દીકરીઓ ધ્યાન રાખજો, હું લાઈવ દ્વારા કહું છું, કિશોર તો કહેશે, હું કહું મેં નામનો નાશ કર્યો છે. નામ લેશે ને તો વિઘન દઈ દે છે. હોય વેમે ન રાખશો, કારણ એ માણા મરી ગયો છે. કારણ ચારણનો નામ નાશ કરી નાખે. નામ કોણ રાખે ભાઈ? જેને લેવું છે. મારે જ કાંઈ છે ને અપેક્ષા, અપેક્ષા છે મારે કઈ તમારા દુઃખ લેવાનું દ્યો મન બસ. એટલે હું મોગલનો ભિખારી, એટલે ભિખારી એટલે એમ નહીં હો, દુઃખનો. હા, એટલે આ વસ્તુ જરીક ધ્યાન રાખજો બાપ. ખાલી મોગલ ધામ કરી નાખો ને બધું આવી ગયું. કારણ તમને તકલીફ પડે ખોટું, કારણ કે મારો પછી જીવ બળે, જીવ બળે તમારે નુકસાન થાય. એટલે આમાં હું પાછો ભેળો છું. એટલે મોગલ ધામ કરી અને કાંઈ પણ તમારે મોકલવું મોકલી દેવાનું, પણ નામ ન લખશે ને આ વડવાળી બગાડ નાખે છે, જાહેર કહું છું બાપ. એટલે દીકરીઓને મારો એક આદેશ છે આમાં કે તમારે કાંઈ પણ કામકાજ પડે, એકાવન દીકરીઓ જે પ્રભુતાના પગલા માંડી ગયું છે એ દીકરીઓને જાહેર કહું બેટા, કાંઈ પણ તમારે કામ પડે તો અમારા પ્રમુખના નંબર છે, કિશોરભાના છે, ગોહિલના છે, રાજુભાના છે, અજામામાના છે, અમારા શક્તિસિંહના છે, અમારા વનરાજ, બધાના તમને જે નંબર છે એનો કોન્ટેક્ટ કરી અને કહેજો કે બાપુનું અમારે કામ છે ને આ નહીં ને આ વસ્તુ જોઈશ. મોગલ તમારા ઘરે બેઠા કામ કરી દે છે, તમારે અહીંયા ધક્કો ખાવાની જરૂર છે નહીં હો બાપ. અને બીજી વાત, સમય એવું બને કે ભાડું નથી બાપુ પાસે કેમ જવું? અરે મારા હા હતા પેલા કડબના પૂળા હળી ગયેલા, દાંડરના કાળા દાંડરના પૂળા માથે, અને બ્રાહ્મણો થારા બોલતાય નથી, ઓ તો કાન મળતા આમ હાલે હાલ ઉતાવળો ખરેખર. અને એક એક અમે બાપુ એક એક વાઘાઈ ત્રણ ત્રણ જણા પરણાય છે, દાડોય પરણ્યો છે, દીકરોય પરણ્યો છે, પોતરોય પરણ્યો છે. આ વાઘ ગયો કે વરરાજો કાં ઢીલો ઢીલો નતો, ત્રોડો પહેર્યો ને એની વળ ગાતી તે બિચારાને તાવ આવી ગયો છે, તોય બોલતા નહીં, સમજ્યા ને? હા હા, ખરેખર આ માંડવા જો અમને મોજ આવી ગઈ. કેટલા ભાગ્યશાળી છો તમે, જોવો તો ખરા, ખરેખર હો. બહુ અમે માગ્યા ગાડા હતા બાપ, બળદ માગ્યા, બધું માગીને ભેળું કરતા. પણ સમય બાપુ બહુ સારો હતો હો. હા, બહુ સારો સમય હતો. પણ કાંઈ વાંધો ને, અમે તમારો સમય જઈને એકમી સદી અમે રાજી થઈ જઈશ કે હાલો અમે તો ન ખાટ્યા પણ તમે તો ખાટ્યા. હું ખૂબ રાજી થાઉં છું માં, ખરેખર છે હે, ખૂબ ખૂબ રાજી છું હું. તમે ભાગ્યશાળી છો બાપ. તો મા મોગલ તમને ખૂબ સુખી રાખે અને માતાજીના મોગલના આઈ રાજબાઈના આઈ રવેશી મા મોમાય અને આદિ આવડના તમને ખૂબ ખૂબ બાપ આશીર્વાદ છે. અને જે બાકી હોય ને દીકરા દીકરીઓ એ પાછા જાજો, કારણ કે મેં મારા દુઃખ દુઃખ માગ્યું, કારણ હું જમતો નથી, એટલે બાકી હોય તમે જમી લેજો. પણ ભાઈઓને એટલું કહું, બહેનુંને અને ફૂયુને રાજી કરજો. સાંભળો છો ને? હા, બેનું અને ફૂઈ એટલે બાપની બેન, એને રાજી કરજો એટલે મોગલે આવવાનું જરૂર. વાહતા મામા ક્યાં ગયા? દાખલો મોદું જ છે, લાયુમ કદાચ સાંભળતા હશે. વાહતા મામા છે, વાહતા મામા કે બાપુ મેં મારા કુટુંબના એક ફઈ થાય, એ સાંભળતા હશે. એ કે ખિસ્સામાં હાથ નાખ્યો પાંચ હજાર રૂપિયા દીધો, કે ફૂઈને મેં પાંચ હજાર દીધા ને તો મને કે આમ પચીસ લાખનો કે ફાયદો થઈ ગયો. વિચાર કરો, હે આ કોઈ ચમત્કાર નથી, પણ આઈને આશીર્વાદ દઈ દે. સમજી ગયા ને? આ ધ્યાન રાખજો. બીજી વાત, બને એટલું દીકરીને દેજો. અમારી સોનબાઈ અને આ માતાજીની અત્યારની કહું છું કે એકની એક વાત ન કરો અને દીકરીને હવે બોલ પેન આપો. બોલ પેનની જરૂર છે. હું અભણ છું, ડખા થાય છે. બોલ પેન આપો, દીકરીને ભણાવો. આઈપીએસ, ડોક્ટર, મામલતદાર, કલેક્ટર. અરે આ તો એમ કે છે કે બાપ દીકરી ચારણની દીકરી આઈપીએસ, ડોક્ટર કે મામલતદાર કે ટકનું લાવીને ખાતી હોય તો એ કે એમાં હું મોગલ આવી ગઈ છું. સમજી લેજો બાપ, હું અધારે વરણને કહું છું, ભણાવો દીકરીને બને એટલું. સોનબાઈનું આપણે કહી છે પણ પાલન કોઈ નથી કરતા બાપ. કરી છે. શિખામણ આપે હો આપે સોનલ આય, હેજી તમે સાંભળો ચારણ બાઈ, શિખામણ આપે સોનલ જી. હે ચારણ બાપ, દાન લઈને દીકરી દેવી ઈ તો ગજબ પાપ ગણાયજી. રૂપિયા લઈને દીકરી દેવી ઈ તો ગજબ પાપ ગણાયજી. મને માનો તો માફ કરજો ભાઈ, મને માનો તો માફ કરજો, એ આતમ મારો અકળાય, શિખામણ આપે સોનલ જી. હે અઢારે વરાણ કાંઈ તમારી પાસે ન હોય તો દીકરીના તમે પીળા હાથ કરી નાખજો. અને જો તમારે અહીંયા કોઈ લાંબો હાથ કરવા દે વડવાળી મોગલ, તો હું મોગલ ધામ છોડીને આ ચારણ વયો જાઉં. ખાતરીપૂર્વક તમને કહું છું. પણ મારે દીકરીને કેમ દેવું? કારણ કે એ દીકરીના નિહાકા તમને લાગશે. મારે દીકરીને લગ્ન કરવા છે, મને બોલવા દો બે મિનિટ. જેતપુરનો બનાવ છે, હું રોઈ ગયો તો મામા અઠ્ઠાવીસ વર્ષની દીકરી થઈ ગઈ અને એના પરિવારે કીધું તું ઉંમર લાગી થઈ ગઈ, તને જોવા નથી આવતા, લાયું દોરા.
જોવા નથી આવતા, તું કેમ ગમતી નથી? હે બેટા, તને કઈ કોઈ કીધું છે? કોઈ તું વાત મુંદાણી છો? દીકરીનો રોજ ઘોષ પરણો મીંડા કરવા, એ દીકરી અંતે દવા પી અને જીવન ટૂંકું પાડી દીધું. આવું ન કરશો દીકરીઓને. મારી દીકરીનું થાતું નથી, ખબરદાર આવું બોલ્યા છો તો. દીકરીને એટલું કહેવાય કે બેટા તારા લેખ છે ને હારા હારા છે બેટા, હામાં ઉઘડી છે ને હામાં હાલીને આવી છે, પણ આવું દીકરીને ન કરો. બીજું, જે માવતરો દીકરા દીકરીને ભણાવો છો ને, હું તો અભણ છું, પણ દીકરીને એમ ન કહી શકું તું પાસ થઈને આવી જો, બાજુવાળો થયો ને તું નપાસ ન થતી, તારા બાપે વ્યાજ વાલે, એ દીકરી સીધી સુસાઇડ કરે છે. એને એમ કે બાપ ભવાની, હે જગદંબા, અમને વિશ્વાસ છે તારા ઉપર, તું નપાસ નહીં થા, અને કદાચ નપાસ થઈ જાય ને તો આપણે વર હાર્યા છે, જિંદગી નથી હાર્યા. આવું કયો દીકરીઓ દીકરાને? અમુક ભાઈ ઓલી પાડોમાં બેઠી ને ગોયું છોકરામાં જ કાઢે. પછી આવા કેસ મારી પાસે આવે છે, એટલે કહું છું બાપ, આવા કેસ આવે છે મામા, સંતાનને આવું કોઈ દી ન કયો. બીજી વાત, બને ત્યાં સુધી હે દીકરીઓ મોબાઈલ તમે વાપરજો માં, ઉપાડા ઓછા, ઉપાડા કારણ હું દેશી છું, ઉપાડા સમજી ગયા ને, ઓછા વાપરજો માં. તમે એક એક કટાર રાખશો ને તો મને એમ થાય કે ભવાની હાથ ઘરે ઘરે ઊભી છે, કટાર રાખજો માં. આયા આયા નો નાખીને આવશે, આયા મોબાઈલ નાખીને આવે. આયા આપણે એમ થાય યુદ્ધે જ આવવું છે. તમે જોવો છો ને ઇઝરાયલમાં મામા દીકરીઓ રાઇફલ ઉપાડી લીધી છે, અઢાર ઓગણી ઓગણી વર્ષની દીકરીને આપણી ઉપાડ્યા, પણ મોબાઈલ જરીક સમજો મારી દીકરીઓ, હું તમને સાચું કહું છું માં, બને એટલું તમે ધ્યાન રાખજો, મોબાઈલમાં ઓછી રમજો, મોબાઈલમાં ઓલા ભાઈબંધી ઓછી કરજો, મને તેમાં આવડશે નહીં એ ઓછું વાપરજો, બને તે ઓલા સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરજો, સ્ટેટસ મૂકવાનો ઓછો ઉપયોગ, આ ધ્યાન રાખજો. અને બીજું માવતરોને મારો આદેશ છે, દીકરીઓને હારી શાક રોટલી બનાવતા શીખડાવો, હારા મારું રસોઈ બનાવતા દીકરીને ઓળખ સમજી ગયા ને, પછી દીકરીને સાંભળવું પડે માં એવી છે નથી આવડતું, સમજી ગયા ને. દીકરીને શાક રોટલો હારો બનાવતા શીખડાવો માથે રહીને. તો આ માતાજીના તમને આશીર્વાદ છે, કારણ કે સમયની મર્યાદા છે. મને મોગલની એટલી દયા છે ને થાકતો જ નથી હો, હા થાકતો જ નથી, એવી કૃપા, પણ સમયની મર્યાદા છે. તો તમને બધાને અઢારે વર્ષના આશીર્વાદ છે બાપ. કોઈ પણ તમને જરૂર પડે તો મોગલ ધામે તમે કહી દેજો બાપ, આ મોગલ તમારું કામ પૂરું પાડી દેશે બાપ. બોલ મણિધર મોગલ માતની, આદિયાવડ માતની, મહામાયા મોમાય માતની.
લાગી ગયો, હમણાં ફોન આવ્યો.
જોઈ લ્યો, આ મારા જમાઈ છે.
દુબળા છે. માની કૃપાથી પોતે સેવા આપે છે. હું એને ત્રીજા નંબરનો પંપ પાસ થઈ ગયો. જોઈ લ્યો, અત્યારનો વાત છે ને કે બાપુ મારે પંપ મંજૂર થઈ ગયો ત્રીજા નંબરનો. હવે બધા પ્રસાદી લઈ લેજો માં, અને બને એટલી સેવા આપજો. તમે ખાઈ ખાઈને પછી એ ધ્યાન રાખજો. પછી અગિયાર વાગે મારો વારો ચડી છે, અત્યારે અહીંયા છું હું અહીંયા, પછી ધ્યાન રાખજો, કારણ કે લાઈવ બોલવું પડે બાપ, અમારે મહેનત કરવી પડે છે. હવે કિશોરભાઈને આપું બે શબ્દ. મારી દીકરી લલિતા.